Vadodara માં ઓપરેશન શિલ્ડ થકી મિસગાઈડ એર મિસાઇલ સ્ટ્રાઇકનું મોકડ્રિલ યોજવામાં આવ્યું. આર્મી સ્કૂલની નજીક ખાનગી પ્લોટમાં નિશાન ચૂકથી મિસાઇલ પડે તો શું કરવું જોઈએ તેની આ મોકડ્રિલ યોજવામાં આવી હતી અને જેમાં પહેલા બોમ્બ સ્ક્વોડ પહોંચી સ્થળ પર જઈને તેમના દ્વારા જીવિત બોમ્બ છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવી. ત્યારબાદ ત્રણ જેટલા ઇજાગ્રસ્તો જેમને રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બાકીના જે લોકો છે તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. સાથે જ ફાયર વિભાગ દ્વારા આગ કાબૂમાં લેવામાં આવી. તમામ વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં એક મોકડ્રીલનું આયોજન Vadodara શહેર આર્મી સ્કૂલ નજીક ખાનગી પ્લોટમાં કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારીનું આ નિવેદન કે નિર્ધારિત સમય પહેલા જ મોકડ્રીલ પૂરી થઈ જવી એ સારા સંકેત છે. એ એટલા માટે સારા સંકેત છે કારણ કે આ મોકડ્રીલ એટલા માટે કરવામાં આવતી હોય છે જેના થકી જાણી શકાય કે સુરક્ષાની પરિસ્થિતિ કેવી છે, સુરક્ષા અંતર્ગતની જે કામગીરી ચાલી રહી છે તેની ચકાસણી કરવા માટે જ આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિશાલ, લોગો અંદર રાખ. વિશાલ, લોગો અંદર લે.
આવી પહોંચી છે ત્યારે અહીંયા ફાયર વિભાગ છે, ફાયર વિભાગની ટીમ સાથે એમ્બ્યુલન્સની ટીમ પણ છે. તમામ જગ્યાએ જે જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ તમામ જે ફાયરના કર્મચારીઓ છે તે પોતાના મોઢે માસ્ક લગાવી ગયા છે, કારણ કે અહીંયા જે ગેસ કે હેઝાર્ડસ વસ્તુ તો અહીંયા પરિસ્થિતિ હોય તો તેમાં જે પરિસ્થિતિ હોય છે તેનો જગ્યાએ કરવામાં આવી છે. ખાનગી પ્લોટ પસંદ કરવામાં આવે છે આ મોકડ્રીલ માટે, ત્યારે ત્રણ જગ્યાએ સિચ્યુએશન હતી તે સિચ્યુએશનમાંથી જે લોકો છે તેમને બહાર લોકો પણ ત્યાંથી અવગત થાય સાથે જે તંત્ર છે તે તંત્ર પણ તેના પૂરતી તેની તેના પર કામગીરી કરે છે. તો ત્યારે આપણે જોઈ શકીએ છીએ ત્યારે આપણે જોઈ શકાય છે આવી રીતની જે પરિસ્થિતિ જ્યારે યુદ્ધના પરિસ્થિતિ જ્યારે સર્જાય.
આપણે જોઈ શકીએ છીએ કે આગળ જે જે જ્યારે સર્જાય છે ત્યારે તેમાંથી આપણે જોઈ શકીએ તે પ્રમાણે ફાયર બ્રિગેડના લશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે ને જ્યારે આગને કાબુ પર મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આપણે જોઈ શકીએ તે પ્રમાણે તેને શહેરીજનોને કોઈ પણ પ્રકારની હાલાકી ન થાય તેની તકેદારી તંત્ર દ્વારા રાખવામાં આવે છે. ત્યારે શહેરીજનો માટે પણ આ એક આ એક શહેરીજનો માટે માટે બ્લેક મોકડ્રીલ પણ આયોજન કરવામાં આવે છે. એટલે કે સિવિલ ડિફેન્સની જે ટીમ છે તેમના દ્વારા આ તમામ જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જોઈ શકીએ તે પ્રમાણે પરિસ્થિતિથી પરિસ્થિતિ પર કાબુ મેળવવા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એક પ્લોટ કન્સ્ટ્રક્ટ કરવામાં આવ્યો છે અને પછી નિર્ધારિત ટાર્ગેટને છોડીને જ્યારે દુશ્મનની મિસાઇલ મિસગાઈડ થાય છે અને શહેરીજનો શું કરવું જોઈએ તેવી તે વખતની પરિસ્થિતિ અથવા તંત્ર કેવી રીતે સજાગ હશે તે સંપૂર્ણ આ મોકડ્રીલમાં મિત્રો જોવા મળી રહ્યું છે. અગાઉ પણ મોકડ્રીલ કરવામાં આવી હતી. હવે
શું કહેશો?
અ, આપણે છ વાગ્યાને પિસ્તાલીસ મિનિટમાં આપણે કંટ્રોલ રૂમમાં કોલ આવ્યો હતો કે ઈએમઈ સ્કૂલના બાજુમાં એક એર સ્ટ્રાઇક થઈ છે. તો આ મેસેજ મળતા જ આપણી ટીમ જે છે, આ ટીમ અહીંયા ડિપ્લોય થઈ ગઈ છે. રેસ્ક્યુ ઓપરેશન આપણે કરી લીધું છે. ત્રણ જે ફેટલ એક્સિડન્ટ ફેટલ જે હતા એમને રેસ્ક્યુ કરીને સહી સલામત રેસ્ક્યુ કરી લીધા. બાકી જ્યાં કંઈ ઇન્જર્ડ પીપલ હતા એમને પણ આપણે રેસ્ક્યુ કરી લીધું. બાકી રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલુ છે અને બીજું આપણે ફાયર ફાઇટિંગ ઓપરેશન પણ ચાલુ છે.
હાલમાં જે સરકારશ્રીની સૂચના મુજબ ઓપરેશન શિલ્ડ અંતર્ગત આપણે મોકડ્રીલ ચાલી રહી છે. ઈએમઈ પાસે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં તમામ વહીવટી વિભાગો આમાં સામેલ કરવામાં આવેલા છે. જે એર સ્ટ્રાઇક થઈ હતી એ અંતર્ગત અહીંયા આ સ્થળ પર એર સ્ટ્રાઇકનો પડ્યું ત્યારે તાત્કાલિક બીડીએસને જાણ કરવામાં આવી. બીડીએસ નિયત સમયમાં પોતાના સમય મર્યાદામાં અહીંયા પહોંચી ગયેલી હતી અને એણે આખું સર્ચ કરી અને ક્લિયર આપતા ત્યારબાદ ફાયર અંદર ગઈ અને ફાયરે તમામને રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે. સાથોસાથ એનસીસીના કેડેટ્સ અને સિવિલ ડિફેન્સના માણસો પણ જોડાયેલા છે. પોલીસ એની કામગીરી સાથે જોડાયેલી છે અને વહીવટીતંત્ર પણ અહીંયા સામેલ છે અને આ મોકડ્રીલ હાલમાં ચાલુ છે.
શહેરીજનોને પણ આ મોકડ્રીલના માધ્યમથી ઘણું શીખવાનો, એજ્યુકેટ થવાનો મોકો મળશે.
ચોક્કસ આ મોકડ્રીલ સમયાંતરે કરવાની જરૂરી છે અને જ્યારે જ્યારે પણ આવી કોઈ આપદા આવે ત્યારે આપણે કઈ રીતે તૈયાર રહેવું, પ્રિપેર્ડ રહેવું, એની માટે આ મોકડ્રીલ ખૂબ જરૂરી છે.
ઓપરેશન શિલ્ડ અંતર્ગત જે પણ Gujarat ના બોર્ડરિંગ જિલ્લાઓ, શહેર જિલ્લાઓ છે, ત્યાં આજે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત Vadodara શહેરમાં આજે આપ જોઈ રહ્યા છો એમ ફતેગંજમાં આવેલ ગોદરેજ હોલમાં આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એર સ્ટ્રાઇક થઈ હતી. એર સ્ટ્રાઇક થતાની સાથે જ પોલીસ કંટ્રોલ રૂમને એક મેસેજ કરવામાં આવ્યો હતો. પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અલગ અલગ એજન્સીઓ જે આની સાથે સંકળાયેલી છે એને મેસેજો કરવામાં આવ્યા હતા. પ્રથમ બીડીએસ ટીમ પોલીસની આવ્યા હતા અને આ આખા એરિયાનું સર્ચ કર્યું હતું, જેથી બીજો કોઈ બોમ્બ કે એવું હોય તો વધારે કેઝ્યુઅલ્ટી ન થઈ શકે એની માટે પહેલાં સર્ચ કરવામાં આવ્યું હતું. બીડીએસ ટીમ દ્વારા ઓલ ક્લિયર આપ્યા બાદ ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમને અંદર રેસ્ક્યુ માટે મોકલવામાં આવ્યા હતા, જ્યાં ડેથ થયેલા લોકોની પણ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને સાથે સાથે કેઝ્યુઅલ્ટી થઈ હોય એવા લોકોને પણ એસએસજી હોસ્પિટલ લઈ જવાની ડ્રીલ અત્યારે ચાલી રહી છે.
કઈ કઈ ટીમો આમાં જોડાઈ છે?
ફાયર પોલીસની ટીમ, બીડીએસની ટીમ, લોકલ પોલીસ, ફાયરની ટીમ, હોસ મેડિકલની ટીમ અને એનસીસી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ, સિવિલ ડિફેન્સ.
શહેરવાસીઓને શું મેસેજ આપશો?
આ આ પ્રકારની ડ્રીલ કરીને એક શહેરના લોકોને સેન્સિટાઈઝ કરી રહ્યા છે કે જેથી આવું કોઈ બનાવ ઉદ્ભવે ત્યારે એ લોકો એલર્ટ રહે અને શું પ્રોસિજર છે એનાથી અવગત થાય.
મોક ડ્રીલનો જે નિર્ધારિત સમય છે એના સેવન્ટી પર્સન્ટ ટાઈમ કન્ઝ્યુમ કર્યો છે. સેવન્ટી પર્સન્ટ ટાઈમમાં મોક ડ્રીલ પૂર્ણ થઈ છે. એ એક સારા કોઓર્ડિનેશનનો સંકેત છે. બધા જ ડિપાર્ટમેન્ટો હતા, વીએમસીના ફાયર ડિપાર્ટમેન્ટ હતા, સિવિલ એડમિનિસ્ટ્રેશન તરફથી હતા, સિવિલ ડિફેન્સ તરફથી હતા, એનસીસી હતા. આ બધાએ જ ખૂબ જ સારા ટાઈમમાં અને સૌથી મહત્ત્વની બાબત હતી કે અહીંથી જે મેસેજ ગયો હતો એ મેસેજ ટાઈમ બાઉન્ડમાં અને ઇન પ્રોપર ટાઈમ રિસ્પોન્ડ થયો છે, જેના કારણે દસથી બાર મિનિટમાં દરેક ડિપાર્ટમેન્ટે અહીંયા કોઓર્ડિનેટ કરી લીધું છે. અને મેં આપને કીધું એ પ્રમાણે જે એક મોક ડ્રીલના ડ્યુ પ્રોટોકોલ્સ હોય છે, એ પ્રોટોકોલ્સ પ્રમાણે બીડીટીએસના દ્વારા ચેકિંગ થયું, ત્યારબાદ આપણી ફાયર ટીમમાં સર્ચ અને રેસ્ક્યુ થયા અને ત્યારબાદ જે આપણને કેઝ્યુઅલ્ટી નોંધાણી હતી એ કેઝ્યુઅલ્ટીને એસએસજીના એમ્બ્યુલન્સ મારફતે અને જે બાકીના ઇન્જર્ડ પર્સન્સ હતા એમને પણ એસએસજી શિફ્ટ કર્યા છે.
Okay sir, કયા મેસેજથી આ અફરાતફરીનો માહોલ સર્જાયો મોકલી?
આ મોક ડ્રીલ જ્યારે યુદ્ધના સમયમાં સિટી એરિયામાં એક સિવિલિયન્સનો શું રોલ્સ હોય છે અને સિવિલ એડમિનિસ્ટ્રેશનનો શું રોલ હોય છે, એ એક મેસેજ આપવા માટે, એ બાબતે લોકોને જાગૃત કરવા માટેનો એક પ્રયાસ હતો.